તો મિત્રો, અહીંયાથી ચાલુ થઈ ગઈ છે કથાનો ગેટ. કથાનો ગેટ અહીંયા ચડાવવાના છે. તો આ રીતના જો મિત્રો, આ રીતનું છે બધું. આ એનો ગેટ છે આખો. અને આ બાજુ સ્ક્રીન ઉપર કથા હાલી રહી છે, હજી બતાવી રહ્યા છે. અને આ ગેટ બનાવેલો છે મિત્રો, નવલખી ગ્રાઉન્ડ બરોડામાં છે આ. અને હું આગળ તમને અંદરનું પણ બતાવું છું, એન્ટ્રી થાય હવે તો જોતા રહેજો મિત્રો. અને ફોલો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, જે પણ જોવો એ. તો હું તમને લઈ જઈશ અંદર હવે, તો જોતા રહેજો મિત્રો. આ રીતના છે બધું ભગવાનનું, જોવો ડેકોરેશન. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આ રીતના બધું છે મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. આ રીતનું ગેટ છે બનાવેલો એન્ટ્રી અંદર. અને હું આગળ તમને બતાવું છું, જોતા રહેજો મિત્રો. આ રીતનું રામજીનું દેખો ડેકોરેશન. પણ અંદર આપણે તિરુપતિ બાલાજીના મંદિરથી સ્ટાર્ટ કરીએ. તો આ છે તિરુપતિ બાલાજી. બધા આવશે, દ્વારકાધીશનું છે અંદર. તો દેખો, મંદિર બનાવ્યું છે ડેકોરેશન એ રીતનું. તો જોતા રહેજો મિત્રો. તિરુપતિ બાલાજી. બધું ગ્રાઉન્ડ છે, આ રીતના બધું ગ્રાઉન્ડ છે મિત્રો. તો ફરતી બાજુ જોઈ લ્યો, આ રીતના સ્ક્રીન લગાવેલા છે અને વચ્ચે છે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ, લાલાની મૂર્તિ છે વચ્ચે. તો એ પણ તમને નજીકથી બતાવું છું મિત્રો. ત્યાં સુધી આપણે શ્રી રામ ભગવાન પણ અહીંયા છે, એને પણ બતાવી દઉં છું તમને. ચાલો આગળ તો તમને બતાવું છું. અને અમારા મેડમ પણ જોઈ રહ્યા છે. તો આ રીતના ડેકોરેશન છે નવલખી ગ્રાઉન્ડ બરોડામાં. તો આ રીતના છે બધું. જો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરતા રહેજો. તમને નજીકથી તો નહીં દેખાય. તો આ રીતનું ડેકોરેશન છે, તો જોતા રહેજો. સરસ્વતી તીર્થ છે, ગંગા તીર્થ, ગાયત્રી તીર્થ ધામ, તીર્થ બતાવું છું તમને. આ રીતનું છે. હજી દ્વારકાધીશનું છે, તો ત્યાં બતાવું છું તમને.
અહીં દ્વારકાધીશનું મંદિર છે, તો એ પણ તમને અંદર લઈ જશું મિત્રો. તો કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો હવે આગળ તમને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખતા રહેજો. જય દ્વારકાધીશ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવી ગયા છે આપણે જય દ્વારકાધીશ મંદિરે. તો આ રીતના દ્વારકાધીશનું મંદિર છે. માંગે 20 ને આપે 30 છે દ્વારકાધીશ મિત્રો. તો કોમેન્ટ કરતા રહેજો. વિડીયો પૂરો જોજો મિત્રો. આ રીતના બનાવેલું છે મિત્રો દ્વારકાધીશનું મંદિર. તો ચાલો આપણે મંદિરના દ્વારકાધીશના દર્શન કરાવી દીધા તમને. હવે આગળ જઈએ છીએ, બીજા ક્યાં ભગવાન આવે એનો પણ તમને દર્શન કરાવું છું.
महारानी की जय, श्रीनाथ जी प्यारे की जय, श्री बालकृष्ण लाल की जय, श्री राधे
હાલો મિત્રો, આપણે આવી ગયા છે નવલખી મેદાનમાં. 1008 પોથીની સપ્તાહ ચાલી રહી છે શ્રી મહારાજની. તો એના સાનિધ્યમાં લઈ જાઉં છું હવે તમને દર્શન કરાવવા, તો જોતા રહેજો. અને આ છે ગાય. ને હવે બદ્રીનાથનું મંદિર બતાવું તમને. તો આવી ગયા છે બદ્રીનાથ મંદિરનો ગેટ, તો જોતા રહેજો વાલા મિત્રો. તો આ એ બદ્રીનાથ મંદિર આ રીતનું બનાવેલું છે મિત્રો. દર્શન કરાવીએ બધા કેદારનાથ બદ્રીનાથ. તો આ રીતના મંદિર બનાવેલું છે મિત્રો. આવી ગયા છે કેદારનાથ. તો જોઈ લ્યો મિત્રો કેદારનાથનું મંદિર. તો કેદારનાથનું મંદિર બતાવું છું તમને. જો ઓરિજિનલ કેદારનાથનું સાઈડમાં સ્ક્રીન ઉપર દેખાડે છે અને આ બનાવેલું મંદિર છે. જો આ કેદારનાથનું મંદિર છે બનાવેલું મિત્રો. તો કરી લ્યો ઘેર બેઠા કેદારનાથના દર્શન મિત્રો. તો આ રીતના છે કેદારનાથનું મંદિર મિત્રો. ક્યાંનું છે નામ લખ્યું નથી, પણ જોતા રહેજો મિત્રો. લાલો કૃષ્ણ ભગવાન આ રીતના જોતા રહેજો. ગોવર્ધન પર્વત ઉપાડ્યો એ કૃષ્ણ ભગવાને, ગોવર્ધન પર્વત. જો ગાયો, આ છે ગાયો, આ ગોવર્ધન પર્વત. તો હવે આગળ બતાવું છું, જોતા રહેજો મિત્રો. હવે લગભગ તો જોવાય જ ગયું લાગે છે. ઠાકુર બાકે બિહારી જો મિત્રો, દ્વારકાધીશ બોલો જય દ્વારકાધીશ. માંગુ 20 અને આપે 30, એ છે મારો દ્વારકાધીશ. કોમેન્ટ કરતા રહેજો. ના દર્શન કરો મિત્રો. તો હલો અંદર બતાવું છું તમને, જોતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. આ રીતના છે બધું મિત્રો. જય જગન્નાથપુરી, જય જગન્નાથપુરી. ચાલો આવી ગયા છે રામેશ્વરમ. તો આગળ જોતા રહેજો મિત્રો, રામેશ્વરમનો વિડીયો જોજો પૂરો. અંદર બતાવું છું કઈ રીતના ડેકોરેશન કરેલું છે મંદિરનું રામેશ્વરનું, જોતા રહેજો. આ રીતના પબ્લિક આવે છે દર્શન કરવા. અને આ છે આપણે બરોડા નવલખી મેદાનમાં સરસ મજાનું ડેકોરેશન છે. અને ક્યારેક મુલાકાત લેજો મિત્રો, જોવાની પણ મજા આવશે તમને. એક મુલાકાત જરૂર લેજો, બહુ મસ્ત મજાનું ડેકોરેશન છે અંદર બહાર. તો આ રીતના ક્યારેક પધારજો. તો આપણે રામેશ્વરના દર્શન થઈ ગયા છે, તો બને એટલા હું હજી દૂરથી જ કરાવીશ તમને રામેશ્વરમના.
આ બાજુ દરિયો બતાવ્યો છે, જો દરિયા કાંઠે આવેલું છે એટલે.